અરવલ્લી જિલ્લાના ઇસ્કોન મંદિરમાં ઇસ્કોન મંદિરના સ્થાપક પ્રભુપાદના જન્મદિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લા મોડાસામાં પ્રભુપાદના જન્મદિન નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે વ્યાસ પૂજા તરીકે પણ ઉજવવામાં આવે છે. તેની ઉજવણીમાં ભક્તોએ ખૂબ ઉલ્લાસ અને ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે
હરે કૃષ્ણ. મારું નામ મનોભિષ્ટમ દાસ છે. હું ઓસ્ટ્રેલિયા એકચ્યુઅલી રહું છું, પણ મોડાસાનો વતની છું અને મોડાસાની અંદર ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવા માટે અહીંયા હું સત્સંગ કેન્દ્ર ચાલુ કર્યું હતું અને અત્યારે જન્માષ્ટમીનો ભવ્ય તહેવાર હતો, એનો અનુસંધાનની અંદર અમે ભગવાન કૃષ્ણના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરી છે અને આજે ગુરુ પૂજાનો અને નંદોત્સવનો બહુ સરસ પ્રસંગ અમે ઉજવ્યો છે. બધા જ ભક્તો બહુ સરસ રીતે, સુંદર રીતે અહીંયા ભગવદ્ ગીતાનું જ્ઞાન લે છે. એકચ્યુઅલી આ મંદિરની સ્થાપના માટે ઓસ્ટ્રેલિયાના અર્જુન દેવ તુલી, કે જેઓ મારા મિત્ર છે, એમણે બહુ મોટું યોગદાન આપી અને મને ખૂબ પ્રોત્સાહિત કર્યો કે મોડાસાની અંદર એક ઇસ્કોનનું મંદિર બને અને ભગવાનના ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે સૌને આપી શકીએ. અહીંયા દર રવિવારે સત્સંગ કાર્યક્રમ ચાલે છે, જેમાં કીર્તન, ભગવદ્ ગીતા ઉપર પ્રવચન અને મહાપ્રસાદનો કાર્યક્રમ હોય છે. તો આપણા દેશની અંદર ભગવાનને બધા જ માને છે, પણ ભગવાનના જ્ઞાન માટે થોડા દ્વિધા છે. એટલા માટે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે અહીંયા આપીએ છીએ અને અમારા આધ્યાત્મિક ગુરુ શ્રી પ્રભુપાદે અમને બતાવ્યું છે એ પ્રમાણે અમે ભગવાનનું જ્ઞાન બધાને આપીએ છીએ. અને આપણે જે આપણો ભગવાન સાથેનો જે સંબંધ છે એ આપણે ભૂલી ગયા છીએ, એને આપણે ફરીથી સ્થાપિત કરવાનો છે અને એ કેવી રીતે સ્થાપિત કરવો એ આપણને ભગવાને શાસ્ત્રો દ્વારા, ભગવદ્ ગીતા દ્વારા, શ્રીમદ ભાગવત દ્વારા જણાવ્યું છે. તો જો એને આપણા જીવનની અંદર, એના જીવનની અંદર ઉતારીશું તો આપણે આપણું જીવન સફળ અને સુખમય બનાવી શકીશું. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. મારું નામ પ્રાણરૂપિણી દેવીદાસી છે અને આજે ગઈકાલે કૃષ્ણ જન્માષ્ટમીનો મહોત્સવ હતો અને ભગવાન કૃષ્ણનો જન્મદિવસ હતો. તો આજે કૃષ્ણ ભગવાનને પારણામાં ઝુલાવવાનો પ્રોગ્રામ હતો અને બીજું ઇસ્કોનના સંસ્થાપક શ્રીલ પ્રભુપાદ જે 70 વર્ષની ઉંમરે કૃષ્ણ ભગવાનનો કૃષ્ણ ભગવાનનો પ્રચાર અર્થે એમના ગુરુના આદેશ ઉપર એ અમેરિકા ગયા. 70 વર્ષની ઉંમરે એમને ત્રણ તો હાર્ટ એટેક આવી ગયા હતા અને આખી દુનિયામાં એમણે કૃષ્ણ ભાવનાનો પ્રચાર કર્યો. જે અમેરિકાના ગોરા લોકો કે જે માંસ, મચ્છી અને દારૂ પીતા હતા, એ બધાને કૃષ્ણ ભાવનાનું જ્ઞાન આપ્યું અને એ લોકો પણ ધોતી પહેરતા થઈને હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરતા થઈ ગયા. તો આપણે પણ આપણા ગુરુનો આદેશ માનીને કૃષ્ણ ભાવનાનો પ્રચાર કરવો જોઈએ. અને અહીંયા મોડાસામાં દર રવિવારે સાંજે 7થી 9 ઇસ્કોનનો ભગવદ્ ગીતા ઉપર પ્રવચનનો પ્રોગ્રામ હોય છે. તો દરેક ભક્તોને આમંત્રણ છે, જાહેર આમંત્રણ છે. તેમાં કોઈ ફી લેવામાં આવતી નથી, કોઈ કશું આપવાનું લેવાનું હોતું નથી. બસ ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈને પાછું જવાનું છે અને મહાપ્રસાદ પણ ફ્રી હોય છે. તો દરેક ભક્તોને આવવા માટે જાહેર આમંત્રણ છે. હરે કૃષ્ણ.
વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી નામિને. નમસ્તે સારસ્વતે. શ્રી ગુરુ શ્રીયુતાપદકમलं શ્રી ગુરુ વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણરઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं.
માલપુરથી અલ્પેશ ભાટિયા સાથે જોતા રહો Satya Vichar News.